એક સમયે લાખો કોરીની આવક ધરાવતા લખપતના આજે કેવા હાલ છે? નામ અને વિનાશ પાછળ રહેલી એક રોચક કહાની. કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, કારણ કે કચ્છમાં ભવ્ય રણોત્સવનું આયોજન થતાં કચ્છ આજે પ્રવાસન ક્ષેત્રે ગુજરાતનું એક અવિસ્મરણીય નજરાણું બની ગયું છે. રજવાડી ઇતિહાસથી લઈને ગુજરાતના કલાત્મક અને કિલ્લેદાર પર્યટન સ્થળો સિવાય દેશી અને વિદેશી પર્યટકોમાં પણ આજે કચ્છ ખૂબ જ લોકપ્રિય થઈ રહ્યું છે. ત્યારે આજે અમે કચ્છના એક એવા નગર વિશે વાત કરીશું કે જે એક સમયે દરિયાઈ માર્ગે થતા વેપારને કારણે ધમધમતું તેમજ તેની જાહોજલાલી માટે ખૂબ જ પ્રસિદ્ધ હતું, અને તે છે લખપત. લખપત કે જે એક જમાનામાં સિંધ પ્રાંતનો પ્રદેશ હતો. જૂના દસ્તાવેજોના ઉલ્લેખ મુજબ સોળમી સદીમાં આ શહેરને બસ્તા બંદર તરીકે પણ ઓળખવામાં આવતું. ત્યાર પછી તે કઈ રીતે લખપત બંદરમાં પરિવર્તિત થયું તેની પાછળની પણ એક રસપ્રદ કહાની છે. અહીં આવેલી છે ગુરુ નાનક દેવની સ્મૃતિરૂપ ચરણ પાદુકા. અહીં ગુરુ નાનકથી લઈને પીર બાબા પણ આવી ચૂક્યા છે. ગુરુ નાનક દેવની સ્મૃતિરૂપ ચરણ પાદુકા પણ અહીં ઉદાસી સંપ્રદાય દ્વારા સાચવી રાખવામાં આવી છે. ગુરુ નાનક અહીંથી મક્કા મદીના ધર્મ પ્રચાર માટે ગયા હતા એવું કહેવાય છે. બે વખત આવ્યા અને ત્યાંથી ગયા હતા. એક સમયે રોજની આવક હતી એક લાખ કોરી, કારણ રાતા ચોખા. એવું કહેવાય છે કે લગભગ બસોથી અઢીસો વર્ષ પહેલા આ વિસ્તારમાં સિંધુ નદી વહેતી હતી અને છેક દેશલપરમાં તે ભળતી હતી. ત્યારે સિંધુ નદીનું પાણી આ પ્રદેશ માટે એક આશીર્વાદરૂપ હતો. આ સાથે સિંધુ નદીનું પાણી તેમજ ભૌગોલિક પરિસ્થિતિઓના કારણે આ પ્રદેશ એ જમાનામાં ચોખાના ઉત્પાદન માટે પણ નંબર વન ગણાતો હતો, કારણ કે અહીં ચોખાનો મબલક પાક ઉતારવામાં આવતો હતો. એવું કહેવાય છે કે એ સમયે લખપતના ચોખા કે જે લાલ કલરના રાઈસ એટલે કે રાતા ચોખા તરીકે ઓળખાતા તે ખૂબ જ પ્રસિદ્ધ હતા. આથી ચોખાના પાકને કારણે થતી આવકમાં અહીં એ સમયે રાજ્યની આવક એક દિવસમાં તો એક લાખ કોરી એ સમયના કોઇન્સ હતી, જેનું મહેસૂલ કચ્છ રાજ્યને ચૂકવવામાં આવતું. એટલા માટે તેનું નામ લખપત પડ્યું હોવાનું કહેવાય છે. લાખોની આવક તેમજ અહીં રાવ લખપત થઈ ગયા, એમાં બંને કારણો પણ તેનું નામ લખપત પડ્યું હશે. કચ્છમાં રાવ લખપતના સમયે ઈસવીસન સત્તરસો એકતાલીસથી સત્તરસો એકસઠ લખપતમાં હુનર કળાનો ખાસ વિકાસ થયો હતો. બધું જ અહીં બરાબર ચાલી રહ્યું હતું. લખપતવાસીઓ પણ ચોખાના પાકમાંથી થતી આવકને કારણે ખૂબ જ ખુશ હતા, કારણ કે ઇતિહાસકારોના મતે એ સમયમાં આ પ્રદેશમાં રહેનારા પ્રત્યેક માનવી લખપતિ હતો. પરંતુ કહેવાય છે ને કે કુદરતની સામે મનુષ્ય પાંગળો છે. કુદરતી છે તો જળ હોય ત્યાં સ્થળ હોય અને સ્થળ હોય ત્યાં જળ કરી નાખે છે. આવું જ કંઈક લખપતમાં થયું હતું. પ્રથમ વખત ઓગણીસો ને અડસઠમાં એક આંતરરાષ્ટ્રીય સંસ્થાએ વિશ્વભરની પ્રખ્યાત ઇમારતો અને પ્રાકૃતિક સ્થળોની સુરક્ષાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને સ્ટોકહોમમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય પરિષદમાં પસાર કરવામાં આવ્યો. તે પછી યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સેન્ટરની સ્થાપના કરવામાં આવી અને તે સમયે અઢાર એપ્રિલ ઓગણીસો ને અઠ્ઠોતેરના રોજ આ દિવસને વિશ્વ હેરિટેજ દિવસ તરીકે ઉજવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટ્યુનિશિયામાં International Council of Monuments and સાઇટ્સે પ્રથમ વિશ્વ ધરોહર દિવસની ઉજવણી કરી હતી. યુનેસ્કોની યાદીમાં ખાસ સ્થળ જેવા કે વન ક્ષેત્ર, પર્વત, તળાવ, સ્મારક, ભવન કે શહેરનો સમાવેશ થાય છે. વર્ષ બે હજાર તેર સુધીમાં દુનિયાના લગભગ નવસો એક્યાસી સ્થળોને વિશ્વ વિરાસત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં ઇટલીના ઓગણપચાસ, ચીનના પિસ્તાલીસ, સ્પેનના ચુમ્માલીસ, ફ્રાન્સ અને જર્મનીના આડત્રીસ ધરોહરનો સમાવેશ થાય છે.